એકવાર, એક નાનું ગામ નંદની નામની એક મહિલા રહેતું. તે ખૂબ જ સરળ દેખાતી હતી, પરંતુ તેણીને આકર્ષક કાળો જાદુ હતો. ગામના લોકો તેના દળોથી અજાણ હતા. નંદનીએ તેના જાદુનો ઉપયોગ ત્યારે જ કર્યો જ્યારે તેણીને ગામની સમસ્યાઓ હલ કરવાની જરૂર હતી. એક દિવસ એક ધનિક ઉદ્યોગપતિ ગામમાં આવ્યો અને ગામની જમીનને પકડવાની યોજના બનાવી. ગામલોકો તેની સામે લડવા માટે એક થયા, પરંતુ ઉદ્યોગપતિ પાસે ઘણી શક્તિ હતી. નંદાનીને લાગ્યું કે જો તે ઉદ્યોગપતિને રોકવા માંગે છે, તો તેણે તેની મદદ કરવી પડશે. તેણે તેના જાદુનો ઉપયોગ કરીને ભયંકર તોફાન બનાવ્યું, જેણે વેપારીનો સામાન બગાડ્યો. ઉદ્યોગપતિ ડરી ગયો અને ગામથી ભાગ્યો. ગ્રામજનોએ નંદાનીનો આભાર માન્યો અને તેના જાદુનું સન્માન કર્યું. નંદની સમજી ગયા કે બ્લેક મેજિકનો ઉપયોગ સત્ય અને ન્યાય માટે થઈ શકે છે. આ ઘટના પછી તે